જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં સ્વાગત છે. આપણે આ હતા ઘરે આવી ગયા હો, ગામમાં દૂર ઉપાડ્યું છે, તમે જોઈ શકો છો. શેકની છે ને, નાઈ ધોઈને તૈયાર થઈ જાય. આપણે પડ્યું દૂરું શેકની છે ને. વ્લોગમાં જોડા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. આપણે વ્લોગ ચાલુ કરી નાખ્યા છે, હોજના 6 વાગે આવી જાય. ડેલી વ્લોગ જોવાનું ભૂલતા નહીં, વ્લોગમાં જોડ્યા રહેજો. ને એક તમને મસ્ત બતાવવા દઉં, મસ્ત જોઈ શકો છો. શું હે મિત્રો, કોમેન્ટ કરજો જેને ખબર પડતી હોય ને. આપણને તો ખબર જ છે, ખબર એટલે તો આવ્યું હે. શેકની છે ને મિત્રો, અમુકને નહીં ખબર હોતી. આશા પાલા હે, વ્લોગમાં જોડ્યા રહેજો. અને છે આપણા ઓબો શેક મિત્રો, કેમેરો હલકો કરાજો. શેકની છે, લેબડો ઓબો ભેગો જ છે મિત્રો. શેકની છે ને. હા, હવે ઓબોની ઝાડખું વાયું છે મિત્રો. તમારા ઘરે શું વાયું મિત્રો, કોમેન્ટ કરજો, ખબર પડે કે તમારા ઘરે તમે શું ઝાડખા વાવો છો. શેકની છે. ધોકો હાથો છે પાછો પાવડાનો, ભમાયા વગર નહીં મિલું હોય મિત્રો. કે ને હાથો પડ્યો તો આપણે કે બતાવી નાખો તમને. આપણે નાઈ ધોઈને તૈયાર થઈ જતા કે વ્લોગ બનાવી નાખો, બનાવી નાખો. મિત્રો, સપોર્ટ કરજો. શેકની છે ને, છે ને આપણે કઈ જવાનું છે ઢાબા ઉપર. હા, શેકની છે આપણી મારું પીપળું હરખું શેકની છે ને પીપળું મિત્રો, પીપળું છે આપણે પાણીનું. આપણે આવી ગયા હતા ઢાબા ઉપર મિત્રો. ઢાબા ઉપર આવીને દેખ શકતે હો આપણે શેકની છે ને મિત્રો. આ હાથ કરે તો કેમેરો હરકો કરાજો. આ વ્લોગમાં જોડે રહેજો મિત્રો, મને બતાવી નાખો. આપણે કે સારની પડ્યું છે પુલાની. શેકની છે, શેકની છે ને. તો ઢાબા ઉપર આવી ગયા તો કોણ, વ્લોગમાં જોડ્યા રહેજો. એટલે તારે આપણે હવે નેતા જઈએ, મિત્રોને બતાવી નાખે. હા, શેકની છે ને. હવે જહર આપણે નેચા થોડો કેમેરો મિત્રો, આપણે કે હવે નેચા જહરા સીડીઓમાંથી ઉતરી ગયા હો, પહોંચી ગયા નેચા. એટલે મળીએ બીજા વ્લોગમાં, ત્યાં હજી જય માતાજી. સપોર્ટ કરતા રહેજો મિત્રો, ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં હજી જય માતાજી.